નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના કારેલીબાગમાં એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો. વડોદરા કારેલીબાગ મચ્છીપીઠ નાકા પાસે એસઓજીની મોટી કાર્યવાહી સામે આવી છે. મોદી હાઉસના ત્રીજા માળેથી અઠ્ઠાવન પોઈન્ટ સાતસો ગ્રામ મેફેડ્રોનનો જથ્થો ઝડપી પડાયો છે. કુલ એક પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે કરી કેશ, મોબાઈલ, વજન કાંટો સહિત કબજે કરાયો છે. મોહમ્મદ રફીક ઇકબાલ મલિક નામનો ઇસમ રંગે હાથ ઝડપાયો છે. આરોપી ઘરમાં જ એમડી ડ્રગ્સ છુપાવી છૂટક વેચાણ કરતો હોવાનું બહાર આવ્યું. ડ્રગ્સ સપ્લાય કરનાર એક શખ્સ વોન્ટેડ છે અને શોધ ચાલુ છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.